હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવવાના છીએ ભરેલા રીંગણા બટેટાનું શાક. એકવાર આ રીતે શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે જોશો ને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જશે, એટલું ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ભાવશે અને વારે વારે બનાવવાનું મન થશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા રીંગણા લીધા છે આખા અને બટેટા છે એને છાલ ઉતારી અને કટ કરી લીધા છે અને રીંગણાને પણ સારી રીતે ધોઈ અને કટ કરી લીધા છે. હવે આપણે મસાલો બનાવીશું. તો ટમેટાને આ રીતે નાના નાના ટુકડાઓમાં કટ કરી લીધું છે. માંડવીના જે દાણા છે એને અધકચરા આ રીતે વાટી લીધા છે. હવે અહીંયા આપણે હળદર ઉમેરી દઈશું, હિંગ ઉમેરી દઈશું. મસાલો બનાવવાની જ ખૂબી છે. મસાલો તમને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જશે, એટલો ટેસ્ટી બને છે અને એનાથી શાકનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે થોડો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો આપણે અહીંયા ઉમેરી દીધો છે. લસણવાળી ચટણી મેં અહીંયા થોડી વધારે લીધી છે, તમે તમારા ટેસ્ટ મુજબ લસણવાળી ચટણી ઓછી વધતી કરી શકો છો. ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરીશું. હવે આપણે એની અંદર ઉમેરીશું ધાણા અને 2 ચમચી જેટલું તેલ મસાલાના બાઇન્ડિંગ માટે. તો અહીંયા આપણે ધાણા ભાજીના રીતે સરસ ધોઈને કટ કરી ઉમેરી દીધી છે. 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને મસાલાને હાથ વડે જ સરસ એવો મિક્સ કરી દઈશું અને આપણે રીંગણાની અંદર મસાલાને ભરીશું. તો આ રીતે એકવાર જરૂરથી શાક બનાવજો, બધાને ખૂબ જ ભાવશે, વારે વારે બનાવવાનું મન થશે. હોટલનું શાક પણ તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી શાક તમે ઘરે જ બનાવી શકો છો. તો મસાલો સરસ એવો અહીંયા મિક્સ થઈ ગયો છે. રીંગણાને આ રીતે આપણે ભરી લેવાના છે મસાલાથી. તો તમે જોઈ શકો છો ચારે બાજુ આ રીતે આપણે રીંગણાને સરસ ભરી દઈશું. તો બધા જ રીંગણાને સરસ ભરી દેવાના છે. બટેટા આપણે એમ જ ઉમેરી દેવાના છે. જો તમારે બટેટાને ભરવા હોય તો તમે બટેટાને પણ મસાલાથી ભરી શકો છો. મસાલો વધે તો એને ફેંકવાનો નથી, એને આપણે વઘારવા માટે યુઝ કરીશું એટલે સરસ એવી એની ગ્રેવી બને છે. તો લાસ્ટમાં જે મસાલો વધશે એ આપણે ગ્રેવી માટે ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે બધા જ રીંગણાને મસાલા વડે ભરી દઈશું. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસિપી તમારી સાથે શેર કરતી રહીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. અહીંયા આપણે કુકરમાં શાક બનાવવાના છે તો 1 ચમચા જેટલું અહીંયા આપણે તેલ લીધું છે અને તેલને સરસ ગરમ થવા દઈશું. આ શાક બનાવવામાં વધારે સમય પણ નથી લાગતો અને એટલું ટેસ્ટી બને છે કે તમને વારે વારે બનાવવાનું મન થઈ જશે અને બધાનું ફેવરેટ બની જશે. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ ઉમેરી દીધી છે. રાઈ સારી રીતે પાકી જાય એટલે આપણે અહીંયા જીરું ઉમેરીશું. રાઈ જીરું બંને સારી રીતે પાકી જાય એટલે આપણે લસણના ટુકડા ઉમેરી દઈશું. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો અહીંયા આપણે ઉમેરીશું લસણના ટુકડાઓ. લસણને બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. પછી આપણે ડાયરેક્ટ આપણે જે રીંગણા ભરેલા છે રીંગણા અને બટેટાને ઉમેરી દઈશું. તો હિંગ અને હળદરનો આપણે ઉપયોગ મસાલામાં જ કર્યો છે, એટલે હવે અહીંયા ઉમેરવાની જરૂર નથી. તો અહીંયા આપણે રીંગણા અને બટેટા બંનેને સરસ ઉમેરી દીધા છે, સારી રીતે મિક્સ કરી દીધું છે. તો અહીંયા તેલમાં થોડી વાર આપણે રહેવા દેશું અને પછી જે મસાલો વધ્યો છે એમાં પાણી ઉમેરી અને ગ્રેવી માટે આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે, તો પાણી ઉમેરી દઈશું મસાલા સાથે જ. કુકરનું ઢાંકણું બંધ કરી 4થી 5 સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું, એટલે પરફેક્ટ એવું શાક તૈયાર થઈ જશે. તો જે મસાલો વધ્યો તો એમાં આપણે પાણી ઉમેરી દીધું છે. તો અહીંયા થોડું હજુ મસાલો આમાં છે, તો હજુ પણ આપણે થોડું એમાં પાણી ઉમેરી અને મસાલા સાથે ઉમેરી દઈશું. તો અહીંયા પાણી પણ આપણે ગ્રેવી માટે ઉમેરી દીધું છે. તમારે જેટલા રસાવાળું શાક ખાવું હોય એ મુજબ તમે પાણી ઓછું વધતું કરી શકો છો. હળવા હાથે મિક્સ કરી દઈશું. કુકરનું ઢાંકણું બંધ કરી 3થી 4 સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. તો અહીંયા 4 સીટી જેવું થવા દીધું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ ગ્રેવી થોડી છે. તો અહીંયા આપણે થોડીવાર ઉકાળીશું એટલે ગ્રેવી થોડી ઘટ થશે અને ખાવામાં પણ સરસ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે શાકને હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું ગ્રેવી સાથે અને થોડી વાર એને ઉકળવા દઈશું એટલે ગ્રેવી થીક થઈ જશે. તો અહીંયા આપણે રીંગણા બટેટા ચેક કરી દઈએ તો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા હતા, એટલે કે સરસ એવા પાકી ગયા હતા. તો રીંગણા પરફેક્ટ પાકી ગયા છે. હવે આપણે બટેટા પણ ચેક કરી લઈએ તો બટેટી નાની છે તો એ પણ સરસ એવી બફાઈ ગઈ છે, સરસ પાકી ગઈ છે. તો અહીંયા સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. ગ્રેવી પણ ધીમે ધીમે ઘટ થવા લાગી છે. તો લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું. તો ટેસ્ટી એવું રીંગણા બટેટાનું ભરેલું શાક તૈયાર છે. છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો રાહ શેની જુઓ છો, જરૂરથી ટ્રાય કરો. વિડીયો ગમે તો લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે.